પાખંડ પંથના લક્ષણો જાણો. પહેલો પાખંડ ધર્મ એ છે કે પ્રસાદથી લોકોને લલચાવે છે. બીજો પાખંડ ધર્મ એ છે કે ત્યાગપણું બતાવીને અતિશય ધન ભેગું કરે છે. ત્રીજો પાખંડ ધર્મ એ છે કે લોકોને ગાયન ગાઈને વિષયોના મોહ લગાડીને ભક્તને હેત ઉપજાવે છે. ચોથો પાખંડ ધર્મ એ છે પોતે તેજસ્વી છે ને રૂપ રંગ બતાવે છે. પાંચમો પાખંડ ધર્મ એ છે ચમત્કાર બતાવે છે. છઠ્ઠો પાખંડ ધર્મ ગાડી દોડાવે છે. સાતમો પાખંડ ધર્મ એ છે કે તેઓ અનીતિથી મિષ્ટાન ભોજન કરે છે અને પછી મસ્તાન થઈને માલે છે. આઠમો પાખંડ ધર્મ ગુરુ ગુરુ સ્મરણ કરાવીને દેવનામે ધન ભેગું કરે છે. હે ધર્મરાજા, એ પ્રમાણે ઘણા પાખંડ ધર્મ ચાલે છે. તેવા ધર્મને માન્ય કરનારો લક્ષ ચોરાસીમાં જાય છે. આત્મા અસત્ય માયાની વસ્તુને સાચી કરી બતાવીને જે સત્ય પરમાત્માનું શોધન કરતો નથી તેનું નામ ખળ ભગત એટલે ગધેડો કહેવામાં આવે ખળ ખળને. માટે હંમેશા જ્ઞાની પુરુષોની સાથે સત્ય પરમાત્માનો સત્સંગ સાંભળીને જીવનમાં ઉતારવું તે જ લોકોની ચતુરાઈ કહેવાય છે. મોક્ષની ઈચ્છાવાળા લોકોએ ખરું સાચું ગ્રહણ કર્યા વિના ખોટાને બાજીને પોતાની ઉંમર કદી એળે નહીં ખોવી. જે મનુષ્ય જ્ઞાન જાણીને મોક્ષમાં જાય છે તે કદી માયા ઘંટીમાં આવતો નથી. જેમ ખીલ્લાને વળગેલો કણો દાણો ઘંટીમાં પીસાતો નથી તેમ પરમાત્માને પ્રાપ્ત થયેલો જીવ માયામાં આવતો નથી. અરે જે કણ ખીરડાથી ખસીને અળગો જાય છે તે બીજા કણોની માફક ઘંટીમાં દળાય છે. પછી તે રોટલો દેહની સાથે મળે છે ને મળ પછી મળ વિષ્ઠા થઈને ગુંદા વડે બહાર આવે છે. પછી તે વિષ્ઠાથી ભૂમિરૂપ બને છે અને ભૂમિથી પાછો અંશરૂપ કણ બને છે. એ પ્રમાણે તે કણ અનેક સ્વરૂપ પામે છે ને જીવતા લક્ષ ચોરાસી જીવ જીવાત્મા લક્ષ ચોરાસી ભોગવે છે. આ પાના નંબર સાતસો પાંત્રીસમાં શાંતિ પર્વમાં પુરાવો છે. તો હે અર્જુન, સર્વધર્મ છોડી તું મારા એકને શરણે આવ, હું તને સર્વ પાપોથી છોડાવીશ, તું શોક ન કર. ગીતા અધ્યાય અઢાર છાસઠમાં પુરાવો છે. તો સર્વેમાં જે શરીરમાં કચરો છે તે સમાધિ વડે જે કામ, ક્રોધ, લોભ, મોહ, સ્વાર્થ વગેરે શરીરમાં કચરો, ટીવી, મોબાઈલ, સિનેમા વગેરે જોવા અને ખાવા શરીરમાં કચરો પડે છે તે સમાધિ વડે બાળવો છે. તો ફરી જો મનુષ્ય થવું હોય તો પથ્થરની મૂર્તિ પૂજવાનું છોડીને પોતાના હૃદયમાં આત્માની પૂજાથી પોતાનું કલ્યાણ થાય છે. આ મૈત્રી ઉપનિષદ પાના નંબર.